અટાણે વાગ્યા હાંજના સાડા સાત ને મેં આજ કઈમીથી વહેલી એક કલાક રજા લઈ લીધી. મેં કીધું કે મારે રજા જોઈએ તો એની રજા દઈ દીધી. તો કાલે હે મધર્સ ડે, તો મેં મમ્મી હાટું નાનકડો કેક લીધો, બહુ તો મોટો નથી લીધો. મારા પાસે રૂપિયા હતા એટલા મેં કેક લઈ લીધો, નાનકડો આવ્યો એ મેં મમ્મી હાટું કેક લીધો ને હાલે ને ઘેર જા. મમ્મીને ખબર નથી પડ્યા, મમ્મીને કીધું નથી કે હું તારા હાટું કેક લઈને આવા, કાલે મધર્સ ડે હે. તો મેં કોઈ દી કોઈ મમ્મી હાટું કોઈ વસ્તુ લીધી ને એ વારે ફેરે મને મારા બર્થડે ઉપર જીનતી મને લીધી, તો આજ મને થયું હું એની કેક દા. જે બીજું કંઈક વિસારી કાલે કા મેળાઈ હે તો હું જાય માર્કેટ. કાલે તમારે સવાર મેં કેમ જવાનું હે તો હાંજી મેળાઈ હે તો હાંજી, ન થોડાક દી પછી હું મમ્મીની કંઈક પણ ગિફ્ટ દે એની કેવું ને, પણ જો કે વિડીયો એડિટ કરી એટલે ખબર પડે જ જાય. પણ મમ્મી તારા હાટું કંઈક હું સરપ્રાઈઝ પ્લાન કરી, હજે અટાણે કંઈ કર્યું ને પણ કરી. અટાણે તાર નાનકડો કેક લીધો તારા હાટું. હાલો ઘેર જાય ને મમ્મીને અટાણે તો કંઈક બહાનું કરવું જોઈએ કે મારા હાટું કે ખાવાનું લેવી ન કરતા એને ખબર પડી જાય. અટાણે કેવું ને જેને હાંજી હું હે ના બાર વાગે એની સરપ્રાઈઝ દે. તો હાલો મળ્યા આગળ આગળ. મમ્મી
જેની
હું પગી આવી,
હા બોલ જેની કેકણી આપી.
મારા હાટું લેવી રે, ખાવા હાટું કે કેવું હાટું લેવે, ખાવા હાટું લેવે
લો બળદના પેટને અટણ વ્યારણ તને કેક લેને આવી.
તો પછી ખાવા હાટું
ઈ કોઈ લે દીધી હે કસ્ટમર
લે કોણ લે મારા હાટું લીધી ખાવા દે ને.
તો લે નહીં એટલે ખબર હે.
એક બેડ ન્યૂઝ આવે ગઈ. હું હે ને મમ્મી હાટું કેક લઈને આવી હતી ને હે ને હું ફૂલ લઈને આવી હતી, રસ્તામાં મને જડ્યા હતા ને તો મમ્મી હાટું ફૂલ લેતી આવી હતી. તો મમ્મીને મેં આવે ને ફૂલ દીધું ને તો મમ્મી કે હા ખબર પડે ગઈ. તો મારો થઈ ગયો પોપટ,
અકર ચકર ગોળ ચકર.
મારો થઈ ગયો પોપટ. હું મમ્મી હાટું કેક લઈને આવી હતી પણ મેં એને ફૂલ દીધા ને તો એ સમજે ગઈ કે કાલે મધર્સ ડે હે એવા હાટું લઈને આવી.
હા, મધર્સ ડે
પોપટ થઈ ગયો. એને કે હું કાંઈ જાણતી, મને મારા ભેગા કામ કરે ને એની કોઈ લઈ દીધી હે.
મેં વચ્ચે જ મણી કે કોઈ કે દીધી ફૂલ નો દીધો જ ના તો જે હાલત ઈ લેવી હે.
હું કે ફૂલ દીધો ને કે પાછું ઉકાળું થઈ જાય, હુકાઈ જાય, તો મેં એટલા ફૂલ દઈ દીધું તો ખબર પડેગા. તો હાલો જી થયું એ કર્યું તો કેક દેખાતા તમને બતાય ને કાલે મધર્સ ડે હે એવા હાટું મમ્મી હાટું જીનકું ગિફ્ટ લેવી હતી.
પોપટ થઈ ગયો. કેક લેવી એટલી મને ખબર ન પડે. મને થાત કે કોઈ કસ્ટમરી કાં હું ઓલું કર્યું એટલે દીધું હોય દીધું હોય ખાવાનું કાં હું પોતે પોતાને ખાવા હાર લેવી હે. પછી મને મગજમાં આવ્યું જ કે હા કાલ મધર્સ ડે હે અને અટાણે મને ફૂલ દીધું ને Thank you.
તો એના હાટું કેક લેવી તો હાલો તમને બધાને તમને બધાને મેં લગભગ નથી દેખાડી, તો હાલો દેખાડે. તા મમ્મી હાટું આ નાનકડો કેક લેવી ને એમાં હે ને મેં અડાડે દીધું, ખબર નહીં કી કરતો અડે ગોઈ. નાનકડી કેક છે, ફૂલ લેવી.
આના બહુ હે ને નામ લખતા નતા આવડતું, જોઈએ એવું, એટલે એમાં કઈ નામ નહીં તાઈ નથી લખાયું કે
હું ભૂલાઈ ગઈ, મેં કેવું હતું કે એમાં લખાવ નાખી મધર્સ, પણ ભૂલાઈ ગઈ હેપી મધર્સ ડે પણ.
પણ એ આખી નતા આવડતું, બહુ લખતા નતા આવડતું. આનામની વધારે પડતું તુર્કીમાં લખીએ ને એટલે બહુ ન એને થાય ને. જો મેં હે ને ખીર ને પૂડિયું કરાવ્યું એટલે.
This is for you mummy.
Thank you.
ને આ ફૂલે તારા માટે રસ્તામાંથી તોડી આવી આગળ.
ફૂલની જ ભાંડો ફૂટ્યો, ન ન ફૂટત, આ ફૂલમાં જ ખબર પડી.
આ મમ્મી માટે હે, હજે કાલે હે, પણ આજ આઠ વાગે મમ્મીને ખબર પડે કે ફાઇનલી વહેલા. પણ હાલો જીત્યો એ ખબર પડે ગા, વહેલું કે મોડું ખબર તો પડવાના જ હતા, પણ વહેલા પડે ગા, વાંધો નહીં. તો મમ્મી હાટું કેક લેવી નાનકડો. હાલો મેળા આગળ આગળ. તો અટાણે હાંજના થયા આઠ સાડા જેવું થયું હે, ખબર નહીં ટાઈમને જોયો. ને મમ્મી કરે પૂરીયું ને ખીરની મૂર્તિ કરી લીધી ને એવી પૂરીયું કરે. હું કઈ મીઠા આવે ગઈ, મમ્મી હાટું સરપ્રાઈઝ લેવી હતી, મમ્મીને ખબર પડે ગા તો મારે સરપ્રાઈઝ એ ફ્લોપ થઈ ગયું. મમ્મી અટાણે કરે પૂરીયું. મેં આ બધું તૈયાર કરી લીધું.
તો નીતા નીતા નાવા ગઈ ત્યારે મેં ચાલુ તો થોડો કર્યો હતો, પણ નીતાને ખબર નથી, એટલે નીતા એ પાછો ચાલુ કર્યો વિડીયો. એટલે મેં તારે તમને દેખાડતી હતી ને પૂડિયું ઈ, તો જો પૂડિયું એટલુંમાં થઈ ગયું, આ તરાઈ ગયું, ખીર થઈ ગઈ. નીતા દેખાડ દે. એટલે બસ જો એ છે ને પૂડિયું કઈ છે
તો આમાં હે ખીર, કાજુ ને બદામ નાખ્યા,
દ્રાક્ષ ને બધે નાખે બસ.
બધું નાખ્યું. આજ ભાવતું તો હે નહીં, ઓછા ભાવે.
અમારે હે ને તો સિમ્પલ જ ખાવાની હોય, કાજુ ને બદામ ને ઈ રોગી હોય ને તો વધારે ખાય, પણ આજ બધું ઓલું કર્યું. અને મારી માની હેપી મધર ડે, બધી માઉની હેપી મધર્સ ડે, એટલે બધી માઉની જાજી જાજી જિંદગી, ભગવાન બહુ વરની બધી માઉની કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને બસ જો નીતા કે મમ્મી તો આજ મધર્સ ડે કાલે હે ને, તો આજે આપણે ખીર પૂરી કરીએ કે નહીં, મારા હારું કેક લેવી. મને તો કેકનું કંઈ મગજમાં નહોતું, પછી લેન આવી તો મેં કહું હાલો આપણે ખીરને પૂરીયું કરી નાખીએ. તો એવું હે ના જો નીતા મને કહે કે લાવ મમ્મી હું કરા, પણ હું ના ના હું કરી લાવ, તું બધી તૈયાર કરી લે. તો નીતા એ બધી તૈયાર કરી, હું બસ જો પૂરીયું કરી લે ને તો આપણે વ્યારો કરવા બેહું. તમારે કોઈની વ્યારો કરવો હોય તો હાલો. અને ખીર ને પૂરીયું ને ધક ધકતા હે ખાવાની મજા આવી હે. ને એમ નીતા વિડીયાની આ એન્ડ કરી દે ને, બહુ લાંબો થઈ જાય ને આપણે જો વ્યારો કરી લઈએ. હાલો.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કીજો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વિડીયોમાં. Bye bye, see you soon tomorrow. <laughs> Bye bye.